નહીં, મહેમાન બિચારા કામ કરે બંસી.
આખું કામ કરાયું નહીં કે માર નથી ખાવું, હવે ન દેવું એક ભીંડા
પણ હું ગુસ્સે થઈ, હમણાં થઈ જાય ભાઈ.
કોઈ કામ ન થાય મયુર.
મારા સાડુભાઈ વિના મજા નથી આવતી, એટલે હું એને ફટાફટ તેડી આવું. ટૂંક સમયમાં આવે છે ભાઈ રાણો. એવા લાગુ એ દિશુ પણ મમ્મી મૂકી જાઉં કોક.
તમે એવું મારા ઘરવાળાના મોટરમાં નાખી દેજો, કાલે જમ્પ લાહી.
નહીં jump. Hello everyone, welcome back to Mayur Bansi Family. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે વાગ્યા છે દોઢ અને ગયા અમારા સાડુભાઈ ગયા છે મીટિંગમાં, અને આજે તો હીરવા પણ બહુ મોડી આવી અને આજે બંસી વહેલી આવી ગઈ. હાય, મજામાં? મહેમાન નહીં, મહેમાન બિચારા કામ કરે બંસી.
આખું કામ કરાયું
હા,
એ એને ઘેરે નથી કરતી, અહીંયા
એ તો સારું ન કહેવાય ખરેખર એને.
તમારા લીધે ફટાફટ મન કે મશીનમાં નાખ્યા તો
કા મેં શું કીધું?
નાખી આવે, કઈ ન કરે, એક કામ ન કરે મયુર.
એટલે નહીં
એ મેં એવું કીધું કે આપણે બહાર જમી લઈએ, તો એને એવું કીધું ના ના ના, તો બનાવી નાખ.
નહીં કે માર નથી ખાવું, હવે ન દેવું એક ભીંડા હકાર દે.
હા,
બહુ મસ્ત છે ને દિશુઈ, બતાવ તો. બહુ મસ્ત શાક બનાવ્યું છે ભીંડાનું, પંજાબી જેવું.
હાલો, તમે તો ખાવાના છો નહીં.
અને કાં નથી ખાવાના? મેં શું કીધું કે આપણે બહાર જમી આવીએ, તો કે ના ના, એ કે અડધી રસોઈ થઈ ગઈ તો કર નાખ.
દીસુ દીદી તો હમણાં એમ કીધું હું કાનુભાઈ નથી ખાવું, તો ભીંડાનું શાક ક્યાં ખાવાનું?
હા, એમ જ કીધું હતું કે કેના હાટુ બનાવ્યું, કોણ ખાવાનું છે, મને કેવું કરે આવીને. મેં કીધું હવે ખાવ તમે.
હા,
અને ભાઈ રોટલા ચાલુ છે, તો ફટાફટ હમણાં ખાઈ લઈએ. ચાલો. અને શ્રીખંડ તો કાલનું વધ્યું જ છે, અમારા સાડુભાઈ વિના મને ભાવશે નહીં.
તો ખાતા જ નહીં. હાલો પછી ખાજો.
ભજીયા પડ્યા હે.
ભજીયા તું ખાઈ ગઈ, તું કોણ ખાઈ ગયું?
તો
આમાં મૂક્યા હતા ઢોકે.
યો એ ભજીયા તું ખાય હજી, આ ભજીયા તું ખાય, વાહ ગજબ કહેવાય.
મને તો ચાખવા દેજો, મેં તો ચાખ્યું નથી એક.
ફેવરિટ છે.
ચાક ચાક.
કેટલા વાગે સુધી રાતે બેઠા હતા?
દોઢ.
પછી હું સવારે ઉઠીને હું સત્સંગ કરતા હતા? હા, તમે ફેમિલી આખું.
મેં ઈ વાતથી તું કહેતી જ ને, તું કે તો તને હોમ છે કેવી વાતો કરી.
સિક્રેટ વાતો કરી લીધી.
એટલે હા, જરા
મને એવું લાગતું હતું કે સવારના તમે લોકો તમારું ફેમિલી હે ને આખી વાતો કરતું હતું, નીંદર એમ થાય મયુર ઉઠ પણ ઉઠાતું નતું.
હું તો હસોડી ઉઠી ગઈ હતી વાત.
આ તો સવારના દોઢ હાલે કે ફટાફટ હુઈ જાય કે કે બાકી હમણાં કે કે મયુરભાઈ ઉઠશે ને તો મને અંદર નહીં હુવા દે.
બહુ સારું. ચાલો હવે અમારે જવાનું છે ગામમાં, આ લોકોને ખરીદી કરવા જાવ. તો મેં કીધું ચાલો હું લઈ જાઉં તમને.
હાલો,
એ મયુરભાઈ
નિરાતે બેસજો, કેમ કે ગાડી થોડી કોલી છે ને.
ફોન તો કર દી.
કે ના
ઓલો ફોન પેલા કર દો.
હો દીશું કે
બંસી થઈ ગઈ ગુસ્સે.
કા પણ હું પૂછે થઈ હમણાં થઈ જશે ભાઈ.
કોઈ કામ ન થાય મયુર નું એક કામ
ના ના થઈ જા થઈ જા. હાલો તો ભાઈ અત્યારે અમે આવી ગયા છે ગામમાં. કીધું હતું ને કે આ લોકોનું ખરીદી કરાવી દઉં, થોડું થોડું બેન લેવરાવી દીધું.
મેં તો કઈ નથી લીધું.
લીધું એક સોલ
લીધું ને? ન લેવું બને જ નહીં.
પણ ઈ ઓલું ના એ કે તને શું કહેવાય, પેલા જોઈએ જેને ગમે એ રાખશે.
હા એવું છે. અને મને આ લોકો મારા સાડુભાઈ વિના મજા નથી આવતી, એટલે હું એને ફટાફટ તેડી એવું ટૂંક સમયમાં આવે છે ભાઈ રાણો, પછી આપણે જોવી એની કોમેડી.
ત્રણ ઘરાક છે.
અને અત્યારમાં જવાનું છે બહાર. બંસી તો બહારનું ખાતી નથી, અમે લોકો ખાશું એ જોશે નહીં.
આ છોકરી ખા
એકચ્યુઅલી હવે બધું મૂકી દીધું છે એને, એટલે જોશે. પણ આપણે એની પેલા કંઈક પેટમાં નહીં પણ હાથમાં બાંધી લેવું જોશે, કેમ કે જીવ પર નહીં ગડબડ થાય તો.
એવું કઈ કોઈ ન પાડવું.
એ બોલે ન હોય જાણો થાય.
હમ
યો માં મને કઈ નહીં થાય. તો ચાલો વિજયકુમાર આવે છે અને એને ટેસ્ટ ડ્રાઈવ લેવાની છે, કાલે એને નહોતી લીધી. ફોન આવી ગયો, ચાલો.
કેવો કે તું રે કેવો આભો જેવા તે તારા તે ભાઈ છો એવો, ખાલી ખોડિયા એ ખાલી ખોડિયા જુદાને જીવો એક જ જેવો, એ ખાલી ખોડિયા જુદાને જીવો એક જ જેવો.
વાહ એક ઓય યાર જુદાને વીર્યો ગોર કાલી ખોડિયાર
ઓ હું તારા જેવો ને તું મારા રે જેવો,
જેવો ને માના રે જેવો
કાનો ભેલો ને વીરો કરણ જેવો, ખાલી ખોડિયા એ ખાલી.
ગાડી લઈને વિજય કુમાર મસ્ત ગાડી ચલાવીને અમે આવી ગયા છીએ ઈગલ મંદિરે દર્શન કરવા સ્પેશિયલ. તો ભાઈ અત્યારે કોઈ હતું નહીં, તો બંસીએ ત્યાંથી ફૂલ લઈ અને રાખી દીધું અને અંદર રાખી દીધું ફૂલ. તો ગણપતિ બાપાની દયાથી ભાઈ ગાડી આવી ગઈ કા? હા,
હમ
ગણપતિ બાપાની દયાથી ગાડી આવી ગઈ એમ.
હમ
તો ભાઈ ઈગલ આવી ગયા હતા.
લાઈટ કેમ ચાલુ
છે કે કે નોરતા કરવા આવો ભાઈ, મજા આવે જુનાગઢ હો. ખરેખર તમે એક દિવસ.
પાછા પાછા અને આવતા નોરતામાં.
હા એવું છે, રેસો હોયું જાવ ને
હવ હો હવે ભાગું.
એનો સામાન તો જો.
રસ્તોમાં ગાડી ભરી.
ગાડી જોઈ તો તમારો ગાડી ક્યાં
વિજય આવજે,
હા, હાલ હું ગાડી લેતો આવું.
ગાડી અહીંયા જ લેતા સાચે કહું.
હાલ, હા હા, અહીંયા જ લેતો આવું.
ચાવી મળી?
હા હા.
હા હા ચાવી એ બાકી આ લેતા જાઓ. આ હા કા
ના ના હા યાર,
મયુરભાઈ વાહ વાહ આવે.
યો માં, એ પણ લેવા લાગુ એ દિશુ, પણ મમ્મી મૂકી જાઉં કોક. હા, આવે લસાપા કર્યો.
તમારે પાસે લેવડાવો તો તમે મારું ભાડું લ્યો.
નહીં નહીં નહીં, વંશી લેવા લાગ.
એટલું ક્યાં લે?
એ આ હલતી નથી, બસ એમ છે કે એટલું ક્યાં લે. વાહ વાહ.
હસતો અહીંયા જો. હા, બાસ્કુના માણસ.
તો ભાઈ આ લોકો એટલો સામાન ભર્યો કે આ ગાડી આખી એમ નહીં, તમારી ગાડી ની જ યોમાં
ઓલો મયુરભાઈ નું મયુરભાઈ નું
કાલે
આવા હાટુ મેં તને નતો દીધો.
આખી કેટલી છે.
આ તમારું તમારું
આ તમે ગિફ્ટ, આ ગિફ્ટ છે, આ તમને ગિફ્ટ આવ્યું.
રાજુન લઈ જવાનું. હીરવા તો
હે ભગવાન.
આ લાખી માનું છે.
આ નહીં મૂકો તો આ મુય લે તું એનો સીન જો તું ખાલી. એ ઠામ પડશે તો ખખડશે હો વિજય.
એને હાકો દેખીને રાખજો.
મયુરાજ એટલું કામ કરે, જોવાતું નથી મારાથી.
રેડી રેડી કમ્પ્લીટ. એલા પણ ગાડી ફૂલ લોડેડ છે.
નીચે નહીં અડી જાય ને?
નહીં નહીં, ફ્રોન્ક્સ છે. આપણી લેતા હતા બાકી.
ઈ નહીં તો કઈ રહ્યું નથી ને.
જોઈ લે.
એ હા
સારું હાલો.
નિરાતે રાખજો,
બાય બાય.
હા હા.
ગાડી ફૂલ અડી જશે બાકી. બમ્પમાં તો હાવ
તમે એવું મારા ઘરવાળાના મોટરમાં નાખી દેજો, કાલે જમ્પ યા લાહી.
નહીં, જમ્પ હોય તો એમ નહીં, અરે અડી જાય એમ નીચે. એટલે જમ્પ આમાં કઈ ન થાય, નવી ગાડી થાય કઈ એમ કઈ ન થાય. આ તો અડે નહીં, ધ્યાન રાખજો.
ના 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 ના, સો ટકા.
હાલો આવજો, બાય.
સારું હાલો.
ભલે, હાલો.
હાલો ભાઈ, મહેમાન તો જતા રહ્યા છે અને અમે પણ તૈયાર થઈ ગયો. જોઈએ નવરાત્રીમાં જઈએ કે નહીં, કેમ કે ભાનાબેન હા ના હા ના કરે છે, તો હવે નક્કી નથી થતું કે જવું કે નહીં, કેમ કે બધા હોય તો હોય તો બહુ મજા આવે. અને એટલા દિવસથી ભાઈ મહેમાન જ હતા. અને શું કહેવાય કે શનિ રવિમાં અમારે બામણવાડા જવાનું છે અને ત્યાં નવરાત્રિમાં લોજ અને રહી અને ગામમાં જવાનું છે. તો જોઈએ હવે શનિ રવિમાં શું થાય, પછી થોડાક દિવસમાં આવી જાય મમ્મી, એટલે જોરદાર મજા આવશે. તો ભાઈ આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ, કેમ કે બાકી થઈ જશે મોટો. તો ચાલો નવરાત્રિમાં જાય તો બ્લોગ ઉતારશું, બાકી કરીએ એન્ડ. તો ત્યાં સુધી અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ, જેને નથી કર્યું.